રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલનું મોરબી મુકામે પધારતા ત્યાં સન્માન કરવામાં આવ્યું. રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ એવા મોરબી મુકામે પધારતા રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા ટીમે પાઘડી અને તલવાર આપી સન્માન કર્યું હતું. આ તકે શક્તિસિંહજી ગોહિલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીને કહ્યું કે હું જ્યારે પણ રાજપૂત કરણી સેનાને કાંઈ પણ કામ હોય ત્યારે ગમે ત્યારે મારો સંપર્ક કરે એવી બાંહેધરી આપીને ફરી આભાર વ્યક્ત કર્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.